અધિકાર જે દરેક મનુષ્યને જન્મની સાથે જ પ્રાપ્ત થાય છે, પણ શું દરેક અધિકારની જાણકારી દરેક વ્યક્તિને હોય છે? ખાસ કરીને ત્યારે જ્યારે વાત સમાનતાની હોય. આજે વુમન્સ ડે નિમિત્તે ખાસ વાત સમાજની દરેક મહિલાઓને મળેલા એક કાયદાની છે. નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું ખુશ્બુ. બંધારણ અને કાયદાઓ મહિલાઓને એકાવન અધિકાર આપ્યા છે, પણ શું ખરેખર મહિલાઓને આની જાણ હોય છે ખરી? ચાલો, આજે મહિલા દિવસ નિમિત્તે જાણીએ મહિલાની વાત. આઝાદીના વર્ષો પછી પણ ઘણીવાર મહિલાઓને ખુલ્લેઆમ પોતાનો અવાજ વ્યક્ત કરી શકતી નથી અને કાયદાની જાણ ન હોવાને કારણે તેને ઘણું બધું સહન પણ કરવાનું આવે છે. તો સહન ન કરવું પડે અને તેઓ પ્રોપર તેમને મળેલા હક, અધિકાર અને કાયદાનો ઉપયોગ કરી શકે. સંપત્તિમાં મહિલાઓને મળે છે અનેક અધિકાર. તો સૌથી પહેલા છે હિન્દુ ઉત્તરાધિકાર કાયદો, જે મહિલાઓને પૂર્વજોના વારસામાં હિસ્સો આપે છે. પછી તે પત્ની હોય કે દીકરી હોય કે પછી માતા હોય, દરેકને સંપત્તિમાં ભાગ લેવાનો અધિકાર છે. ઝીરો એફઆઈઆરનો અધિકાર. કોઈ પણ સ્ત્રી સાથે કોઈ પણ સ્થળે કોઈ પણ ઘટના બની હોય તે દરમિયાન સ્ત્રીઓને પોતાની અનુકૂળતા અનુસાર કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનો અધિકાર છે. સુપ્રીમ કોર્ટ દ્વારા નિર્ણય લેવાયો હતો, કેમ કે બની શકે કે જ્યાં સુધી ફરિયાદ નોંધાય ત્યાં સુધીમાં આરોપી ભાગી જાય. તેથી જ પોલીસ સ્ટેશન, જે પણ પોલીસ સ્ટેશન નજીકમાં હોય તે દરમિયાન ઝીરો એફઆઈઆર નોંધાયા બાદ તે કોઈ પણ સ્થળે ખસેડી શકાય છે. ઓનલાઈન ફરિયાદનો અધિકાર. મહિલાઓ પાસે ઓનલાઈન ફરિયાદ કરવાનો ઓપ્શન છે. જો તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે અથવા તમને કોઈ બાબતમાં મદદની જરૂર પડી હોય તો તમે વન એટ વન પર કોલ કરી અથવા તો ઓનલાઈન પણ ફરિયાદ નોંધાવી શકો છો. Lady constable. જો તમને ક્યારે કોઈ પોલીસ અધિકારી તમારી સાથે લઈ જાય તો એક મહિલા હોવાને કારણે તમે કહી શકો છો કે તમે લેડી કોન્સ્ટેબલની સાથે જ જશો. આ કહ્યા પછી મેલ પોલીસ ઓફિસરની તમારી ધરપકડ કરી શકતો નથી. માતા પિતાની મિલકતમાં હિસ્સો. આ સાથે જ માતા પિતાની સંપત્તિ પર પણ દીકરીઓનો અધિકાર છે. ઘણીવાર છોકરીઓને જમીનનો હિસ્સો નથી મળતો, જે ખોટી વસ્તુ છે. જો તમે ઈચ્છો તો તમારા માતા પિતાની મિલકતમાં તમારો હિસ્સો માંગી શકો છો. વાંધાજનક દુષ્પ્રચાર. ઇન્ટરનેટ અને ટેકનોલોજીના જમાનામાં દરેક મહિલાઓને આ કાયદા વિશે જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. જો કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયા પર તમને હેરાન કરી રહ્યો હોય અથવા તમારી ઓળખથી છેડછાડ કરી રહ્યો હોય તો તમે નજીકના સાયબર સેલમાં જઈને ફરિયાદ દાખલ કરી શકો છો. મેટર્નિટી બેનિફિટ એક્ટ. કોઈ પણ સંસ્થામાં કામ કરતી ગર્ભવતી મહિલાને આ કાયદાનો લાભ મળી શકે છે, જેમાં maternity leave, nursing breaks, medical break, medical ભથ્થું સહિતની સુવિધાઓનો લાભ મળે છે. તો આ તમામ અધિકારોની સાથે મહિલાઓ કોઈ પણ ઘટના અંગે ફરિયાદ કરી શકે છે અને આર્થિક મદદની પણ માંગ કરી શકે છે. તો આજની દરેક સ્ત્રીને આ કાયદાઓ વિશે જાણ જરૂર હોવી જોઈએ અને આવા જ કેટલાક વધુ વિડીયોઝ માટે તમે જોતા રહો ન્યૂઝ કેપિટલનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.